નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ નવ, તેમાં આપણે બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો અભ્યાસ કરવાનો છે. તો આગળના વિડીયોમાં આપણે ઘણું બધું પદાવલી વિશે શીખી ગયા છીએ. તો આજે આપણે પદાવલી વિશે થોડુંક નવું શીખવાનું છે. તો સૌપ્રથમ આપણે શીખવાનું છે બૈજિક પદાવલીઓના ગુણાકાર કરતાં શીખવાનું છે કે પદાવલીના ગુણાકાર કઈ રીતે કરવા. તો અહીંયા આપણે બિંદુઓની ભાતને આધારે આપણે થોડુંક સમજ મેળવીએ કે અહીં જે બિંદુ આપેલા છે કુલ બિંદુઓની સંખ્યા છે તો ચાર ગુણ્યા નવ, કુલ બિંદુઓ ચાર ગુણ્યા નવ છે. ચાર ગુણ્યા નવ કરીએ તો આપણે કુલ બિંદુ મળે. ત્યાર પછી અહીંયા પાંચ ગુણ્યા સાત કરવાના છે, તો તેના આધારે ગુણાકાર કરવાનો, એટલે કે આપણે પદાવલીઓનો ગુણાકાર કરવાનો છે. તો અહીં ચાર ગુણ્યા નવ એટલે ચાર નવ્વા ચાર નવ્વા છત્રીસ, બરાબર? તો અહીં સીધો આપણે ગુણાકાર અને પાંચ સત્તા પાંત્રીસ. તો એ રીતે આપણે સંખ્યાનો ગુણાકાર, પણ પદાવલીઓમાં તો સંખ્યા પણ હોય અને ચલ પણ હોય. તો એની પછીનું એક ઉદાહરણ છે એમ ગુણ્યા એન. તો એક બાજુ એમ છે અને એક બાજુ એન છે. તો એમ ગુણ્યા એન એ બંનેનો ગુણાકાર કરીએ તો એમ અને એન. એ રીતે કુલ બિંદુઓની સંખ્યા શોધવા માટે આપણે હારની સંખ્યા એટલે કે એમ સાથે સ્તંભની સંખ્યા એટલે કે એનનો ગુણાકાર કરવો પડે. ત્યાર પછી છે અહીં એમ વત્તા ટુ અને એમ એન વત્તા થ્રી. તો આ બે પદ છે એમ વત્તા ટુ અને એન વત્તા થ્રી. તો એ બંનેનો પણ અહીં હારની સંખ્યા બેનો વધારો થાય છે, અર્થાત એટલે કે એમ વત્તા બે અને સ્તંભની સંખ્યા પણ ત્રણ જેટલી વધે છે. તો આ રીતે ગુણાકાર કરી શકાય છે. શું તમે અન્ય કોઈ એવી પરિસ્થિતિ વિચારી શકો કે જેમાં બૈજિક પદાવલીનો ગુણાકાર કરવો પડે? તો એક ઉદાહરણ આપેલું છે કે આપણે લંબચોરસના ક્ષેત્રફળ માટે વિચારી શકીએ. લંબચોરસનું ક્ષેત્રફળ આપણે સૂત્ર ખબર જ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ગુણ્યા બી એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, જ્યાં એલ એ લંબાઈ છે અને બી એ પહોળાઈ છે. જો લંબાઈમાં પાંચ એકમનો વધારો કરીએ અર્થાત એટલે કે એલ વત્તા પાંચ લઈએ અને પહોળાઈમાં ત્રણ એકમનો ઘટાડો કરીએ અર્થાત બી ઓછા ત્રણ લઈએ, તો આપણને નવા લંબચોરસનું ક્ષેત્રફળ શું મળ્યું આપણને કે એલ વત્તા પાંચ ગુણ્યા બી ઓછા ત્રણ, આપણને તેનું ક્ષેત્રફળ મળે. હવે ઘનફળ વિશે થઈ શકે. આપણે અત્યારે જોયું લંબચોરસ વિશે, તો હવે ઘનફળ વિશે વિચારવાનું. તો ઘન લંબઘનનું ઘનફળ, તેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે ત્રણ વસ્તુ આવે. ઘનફળમાં તો લંબાઈ ગુણ્યા લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે ત્રણ વસ્તુ આવે છે. તો સરિતાએ એક ઉદાહરણ સમજાવે છે. જ્યારે આપણે વસ્તુ ખરીદીએ છીએ ત્યારે કુલ ચૂકવાની રકમ શોધવા આપણે ગુણાકાર કરવો પડે છે. દાખલા તરીકે એક ડઝન કેળાની કિંમત રૂપિયા પી છે અને શાળા પ્રવેશ પ્રવાસ માટે જરૂરી કેળા કેટલા છે? ઝેડ ડઝન લેવાના છે. તો કુલ ચૂકવાની રકમ કેટલી? તો એનો કરવાનો ગુણાકાર, ત્યારે જ આપણને ખબર પડે કે કેટલા રૂપિયા આપણે આપવાના છે. એટલે કે પી ગુણ્યા ઝેડ કરવા પડે. ધારો કે કેળાની કિંમત ડઝન દીઠ બેનો ઘટાડો થાય છે અને જરૂરી કેળાના જથ્થામાં ચાર ડઝનનો ઘટાડો થાય છે, તો એક ડઝન કેળાની કિંમત, કારણ કે એક ડઝન કેળામાં બેનો ઘટાડો થાય છે એટલા માટે પી ઓછા બે લખ્યું છે, અને કેળાનો જરૂરી જથ્થો એમાં પણ ચારનો ઘટાડો થાય છે એટલે કે ઝેડ ઓછા ચાર ડઝન થશે. હવે કુલ ચૂકવાની રકમ પી ઓછા બે ગુણ્યા ઝેડ ઓછા ચાર. હવે આપણે નવું શીખવાનું છે કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર. આપણે ગુણાકાર જ શીખવાનો છે અત્યારે, પણ એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે, બે એક પદીનો ગુણાકાર. તો સૌપ્રથમ આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરતા શીખીએ. એટલે કે જો બે, સૌપ્રથમ આપણે એક પહેલું ઉદાહરણ છે કે એક્સ ગુણ્યા ત્રણ વાય, આ બંને એક પદી છે, આ પણ એક પદી છે ને આ પણ એક પદી છે, એટલે કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર. તો હવે બંનેનો ગુણાકાર કઈ રીતે કરવાનો આપણે? તો પહેલાં તો તેને એક્સ ગુણ્યા ત્રણ ગુણ્યા વાય એટલે કે છૂટા પાડી દેવાના. હવે ત્રણે ત્રણનો ગુણાકાર કરવાનો, જો સંખ્યા હોય તો એને આગળ લઈ લેવાનો, ત્રણ એક્સ વાય, આ થઈ ગયો તેનો ગુણાકાર. તો આ રીતે આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કર્યો છે. ત્યાર પછી બીજું ઉદાહરણ, પાંચ એક્સ ગુણ્યા ત્રણ વાય, તો અહીં પણ આપણે છૂટા પાડી દેવાના, પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા ત્રણ ગુણ્યા વાય, પદને છૂટા પાડી દીધા. હવે સંખ્યા સંખ્યાવાળા પદ આગળ લઈ લેવાના, પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, એટલે કે ચલવાળા એક બાજુ અને સંખ્યાવાળા એક બાજુ. હવે આ બંનેનો સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરવાનો, પાંચ તેરી પંદર પછી એક્સ વાય. તો આ રીતે આપણે ગુણાકાર કર્યો છે.
તો આ રીતે આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરતા આપણને આવડે જ છે. ત્યાર પછી આપણે એક હજી ઉદાહરણ જોઈએ. પાંચ એક્સ ગુણ્યા ચાર એક્સ સ્ક્વેર એટલે એની માથે બે છે, બરાબર? હવે આપણે પહેલાં છૂટા પાડીએ. પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા ચાર ગુણ્યા એક્સ કેટલી વાર છે? બે વાર છે, એટલે આપણે એને બે વાર છૂટા પાડવા પડશે, એટલે એક્સ ગુણ્યા એક્સ. હવે સંખ્યા આગળ લઈ લઈ, પાંચ ગુણ્યા ચાર, પછી ત્રણ એક્સ છે એટલે ત્રણે ત્રણ બાજુમાં આવી જશે. હવે પાંચ ચોક વીસ, અહીં ચલ તો સરખા છે, ત્રણે ત્રણ એક્સ જ છે, એટલે ત્રણ એક્સની માથે કેટલી ઘાત આવશે? ત્રણ, કારણ કે એક્સ કેટલી વાર છે? ત્રણ વાર છે. તો આ રીતે માથે ઘાત હોય તો પણ આ રીતે ગુણાકાર કરી શકાય છે. હવે ત્રણ કે તેથી વધુ એક પદીનો ગુણાકાર કરવાનો. આપણે પહેલાં શું શીખ્યા કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર, એટલે કે બે એક પદી હોય ને તેનો ગુણાકાર કર્યો. હવે એક સાથે ત્રણ એક પદી હોય તેનો ગુણાકાર કરીએ તો બે એક્સ ગુણ્યા પાંચ વાય ગુણ્યા સાત ઝેડ. હવે આમાં ત્રણ એક સાથે એક પદી છે, હવે એનો ગુણાકાર કરીએ. પહેલાં આપણે જેમ જ કરવાનું છે, બે ગુણ્યા એક્સ ગુણ્યા પાંચ ગુણ્યા વાય ગુણ્યા સાત ગુણ્યા ઝેડ. હવે સર સંખ્યા સંખ્યા આગળ લઈ લઈ, બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, ત્યાર પછી ચલ સાથે લઈ લઈ એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. હવે સંખ્યાનો ગુણાકાર કરીએ. પાંચ દુ દસ, દસ સત્તા સિત્તેર, સિત્તેર એક્સ વાય ઝેડ. આ થઈ ગયો આપણો. ત્રણ પદી હોય તો પણ, એક સાથે ત્રણ પદીવાળા એક પદી હોય તો પણ તેનો ગુણાકાર આ રીતે કરી શકાય છે. અહીં સ્પષ્ટ છે કે ઉપયુક્ત ઉદાહરણમાં ઉકેલ મેળવવા આપણે એક પદીનો પૈકી પ્રથમ અને દ્વિતીય એક પદીનો ગુણાકાર કરીએ છીએ અને ત્યારબાદ જે જવાબ મળે તેને ત્રીજી એક પદી સાથે ગુણાકાર કરી શકીએ. એટલે આ રીતે પણ છૂટા પાડીને પણ ગુણાકાર કરી શકાય છે. ત્યાર પછી આપણે જોઈએ ઉદાહરણ ત્રણ. એક કોષ્ટક લંબચોરસ માટે આપેલી લંબાઈ અને પહોળાઈના માપ પરથી લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીં સીધો ગુણાકાર જ કરવાનો છે. નવ ચોક, અહીં તો આપણે ગુણાકાર કરવાનો એટલે કે નવ વાય ગુણ્યા ચાર વાય સ્ક્વેર. હવે જવાબ શું આવશે? નવ ચોક છત્રીસ, એટલે કે છત્રીસ વાય, બે આ છે ને એક એટલે છત્રીસ વાય ત્રણ માથે, બરાબર? તો આ રીતે તમારે ઉદાહરણ ત્રણને આધારે આખું કોષ્ટક પુસ્તકમાં પૂર્ણ કરવાનું છે. ત્યાર પછી ઉદાહરણ ચારમાં છે, એમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એટલે કે લંબઘનને આધારે, તો એમાં ત્રણે ત્રણનો ગુણાકાર કરવાનો છે. તો આપણે કઈ રીતે કરી શકાય?
બે એ એક્સ ગુણ્યા ત્રણ બી વાય ગુણ્યા પાંચ સી ઝેડ. હવે પહેલાં તો આમાં આપણે સંખ્યા સંખ્યા લઈ લઈએ કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, ત્યાર પછી જે છે એ બધા જ એકસાથે, એટલે કે ગુણ્યા એક્સ છૂટા ન પાડી તો પણ ચાલે, ગુણ્યા બી વાય ગુણ્યા સી ઝેડ. હવે સંખ્યા સંખ્યાનો કરીએ ગુણાકાર. ત્રણ દુ છ, છ પંચા ત્રણ દુ છ કરવાના અને છ પંચા ત્રીસ, ત્રીસ. પછી આ બધા જ પાછળ જોઈન્ટ કરી દેવાના. આપણે ક્રમમાં લાઇનમાં જોડવો હોય તો પણ ચાલે અને આમાં જેમ છે એમ પણ આપણે ક્રમમાં જોડી એ બી સી પછી એક્સ વાય અને ઝેડ. આ રીતે આપણે લંબઘનને આધારે પણ ઘનફળ શોધી શકીએ છીએ, લંબઘનનું ઘનફળ. તો આ કોષ્ટક પણ તમારે આ રીતે ગુણાકાર કરીને પૂર્ણ કરવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ સ્વાધ્યાય નવ પોઈન્ટ બે. એમાં પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલી એક પદીઓની જોડનો ગુણાકાર કરવાનો છે. આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. તો તેમાં પહેલું છે કે ચાર પછી અલ્પવિરામ સાત પી, એટલે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. તો ચાર ગુણ્યા સાત પી, બરાબર, કારણ કે ગુણાકાર કરવાનો છે એટલે અલ્પવિરામ કાઢીને આપણે ગુણાકાર નિશાની મૂકી દીધી. હવે એને છૂટા પાડીએ, ચાર ગુણ્યા સાત ગુણ્યા પી. હવે એ સંખ્યાનો કરીએ ગુણાકાર, ચાર સત્તા અઠ્યાવીસ ગુણ્યા પી. તો આ રીતે આપણો અહીં પહેલો દાખલો પૂર્ણ થાય છે. પ્રશ્ન એકનો પહેલો દાખલો પૂર્ણ આ રીતે ગણવાના છે. ત્યાર પછી બીજો, માઇનસ ચાર પી અલ્પવિરામ સાત પી, માઇનસ ચાર પી ગુણ્યા સાત પી. તો સૌપ્રથમ આપણે એને છૂટા પાડી દઈએ. માઇનસ ચાર ગુણ્યા પી ગુણ્યા સાત ગુણ્યા પી. હવે સંખ્યા લઈ લઈએ, માઇનસ ચાર ગુણ્યા સાત ગુણ્યા પી ગુણ્યા પી. હવે ચાર સત્તા અઠ્યાવીસ, પણ માઇનસ અઠ્યાવીસ ગુણ્યા પી કેટલી વાર છે? બે વાર છે, તો માથે મૂકવાના બે. તો આ રીતે આપણે ગુણાકાર કર્યો. ત્યાર પછી ત્રીજો દાખલો, એમાં માઇનસ ચાર પી માઇનસ ચાર પી અલ્પવિરામ સાત પી ક્યુ, સાત પી ક્યુ છે. તો ગુણાકાર નિશાની મૂકવાની, માઇનસ ચાર પી ગુણ્યા સાત પી ક્યુ. હવે આપણે છૂટા પાડી દઈએ, માઇનસ ચાર ગુણ્યા પી ગુણ્યા સાત ગુણ્યા પી ગુણ્યા ક્યુ. હવે સંખ્યાનો ગુણાકાર કરીએ, સંખ્યા સંખ્યા આગળ લઈ લઈએ, ચાર ગુણ્યા સાત, પછી ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ. ચાર સત્તા અઠ્યાવીસ, માઇનસ અઠ્યાવીસ, પી કેટલી વાર છે? બે વાર છે, એટલે માથે સ્ક્વેર મૂકવાનો, ક્યુ એક જ વાર છે. તો આ રીતે આપણે કર્યો તેનો ગુણાકાર. હવે દાખલા નંબર ચાર, એમાં છે ચાર પીની ત્રણ ઘાત અલ્પવિરામ માઇનસ ત્રણ પી. હવે ગુણાકાર નિશાની મૂકી દઈએ, માઇનસ નિશાની ન આવે, ફક્ત ચાર પીનો ત્રણ ઘાત ગુણ્યા માઇનસ ત્રણ પી. હવે છૂટા પડી દઈએ, ચાર ગુણ્યા પીની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા પી. હવે સંખ્યા લઈ લઈ બાજુ બાજુમાં, ચાર ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા પીની ત્રણ ઘાત ગુણ્યા પી. ચાર તેરી બાર, પણ માઇનસ બાર પી કેટલી વાર છે? આ ત્રણ ને એક ચાર, એટલે માથે આવશે ચાર. તો અહીં પ્રશ્ન એક આપણો ના ચાર દાખલા પૂર્ણ થાય છે. હવે પાંચમો દાખલો. પાંચમા દાખલામાં કહે છે ચાર પી અને એનો શૂન્ય સાથે ગુણાકાર કરવાનો છે. તો ચાર પી ગુણ્યા શૂન્ય, આપણને ખબર જ છે કે કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણતા જવાબ આપણને શું મળે છે? એનો જવાબ આપણને મળે છે શૂન્ય જ મળે છે. આ વાત ખાસ યાદ રાખવાની છે. ત્યાર પછી પ્રશ્ન બે. પ્રશ્ન બેમાં કહે છે કે લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. એટલે કે લંબચોરસના ક્ષેત્રફળને આધારે આપણે ગુણાકાર કરવાનો છે. તેમાં પહેલી છે, એમાં રકમ છે, અલ્પવિરામ વચમાં મૂકેલો છે, એટલે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ દાખલા છે. તેમાં આપણે પહેલું, પહેલામાં છે કૌંસ છે પી અને ક્યુ, એટલે કે પી અને ક્યુ. તો લંબાઈ આપણે પી લેવાની છે, લંબચોરસનું ક્ષેત્રફળ એવું લખવાનું, લંબચોરસનું ક્ષેત્રફળ, બરાબર. ટૂંકમાં અત્યારે હું લખું છું.
લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણે લંબાઈ પી લેવાનું છે પહેલું અને પહોળાઈ છે ક્યુ લેવાનું છે. તો બરાબર પી લંબાઈ ક્યુ પહોળાઈ. હવે પી અને ક્યુનો કરવાનો છે ગુણાકાર, તેનો ગુણાકાર થશે પી ક્યુ. તો આ રીતે આપણે અને લખવાનું ચોરસ એકમ, ચોરસ એકમ આ રીતે, બરાબર. તો આ રીતે આપણે લંબચોરસની ક્ષેત્રફળને આધારે આપણે આ દાખલો ગણ્યો છે. ફક્ત ગુણાકાર જ કરવાનો છે, પણ ફક્ત એક સૂત્ર વાપરવાનું છે આ દાખલામાં. ત્યાર પછી બીજો દાખલો, દસ એમ અને પાંચ એન. તો આપણે એ જ સૂત્ર લેવાનું છે, લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આમાં લંબાઈ કેટલી લેવાની છે? આપણે લંબાઈ લેવાની છે દસ એમ, પહોળાઈ લેવાની છે પાંચ એન. હવે તેનો કરવાનો છે ગુણાકાર, દસ પંચા પચાસ, સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો, દસ પંચા પચાસ. પછી જે ચલ છે ને એ આપણે એમને એમ લખી નાખવાના. તો આ રીતે આપણે તેનું ક્ષેત્રફળ શોધ્યું છે. ત્યાર પછી દાખલા નંબર ત્રણ છે. દાખલા નંબર ત્રણમાં પણ આ જ રીતે ગણવાનો છે કે વીસ એક્સ સ્ક્વેર અને પાંચ વાય સ્ક્વેર. તો અહીં પણ લંબચોરસનું ક્ષેત્રફળ એકને સૂત્ર લખવાનું, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણે કેટલી લેવાની છે? વીસ એક્સ સ્ક્વેર ગુણ્યા પાંચ વાય સ્ક્વેર. હવે કરવાનો છે ગુણાકાર, વીસ પંચા સો. હવે પછી એક્સ સ્ક્વેર એમને મૂકી દેવાના છે અને વાય સ્ક્વેર પણ એમને એમ જ મૂકી દેવાના છે. તો આ રીતે આપણે ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. ત્યાર પછી છે દાખલા નંબર બે માટે આપણે ચોથો દાખલો. ચોથા દાખલાની રકમ છે ચાર એક્સ અને ત્રણ એક્સ સ્ક્વેર, ત્રણ એક્સ સ્ક્વેર. તો અહીં પણ એ જ સૂત્ર લખવાનું છે, લંબચોરસનું ક્ષેત્રફળ સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? ચાર એક્સ ગુણ્યા પહોળાઈ ત્રણ એક્સ સ્ક્વેર. તો અહીં ગુણાકાર કરવાનો છે, ચાર તેરી બાર, બે એક્સ અને એકા એટલે કેટલા થશે? ત્રણ, એટલે માથે આવશે ત્રણ. આ જ રીતે હવે તમારે દાખલા નંબર પાંચ જે છે તમારે જાતે પ્રયત્ન કરવાનો છે. જેમ આપણે એકથી ચાર ગણ્યા એ જ રીતે એ જ સૂત્ર મૂકીને આ દાખલો પાંચમો તમારે જાતે ગણવાનો છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ. પ્રશ્ન ત્રણમાં એવું કહે છે કે ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. તમારે આ કોષ્ટક ગુણાકાર કરીને પૂર્ણ કરવાનું છે. તો પ્રથમ એક પદીનો ગુણાકાર આપણે જેમ કરીએ છીએ એ જ રીતે કરવાનો છે. તો પહેલો એક આપણે જોઈએ તો અહીં શું કર્યું છે, આ જે ઉપલી છે ને એનો આ સાથે ગુણાકાર કર્યો છે, એટલે બે દુ ચાર, ચાર પછી એક્સ એકા અને એકા, એટલે કેટલા થઈ ગયા અહીં લખેલા છે ચાર એક્સનો વર્ગ. હવે આપણે એક બીજું લઈએ. હવે આનો પાછો આપણે પાંચનો પાછા બે સાથે ગુણાકાર કરવાનો છે, એટલે કે પાંચ દુ દસ, પાંચ દુ દસ, પછી માઇનસ દસ એક્સ વાય લાગશે, બરાબર? એટલે એમાં જવાબ આવશે માઇનસ દસ એક્સ વાય. આ રીતે પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે. ત્યાર પછી આપણે આ જ રીતે ગુણાકાર કરતું રહેવાનું છે. આપણે આનો આની સાથે ગુણાકાર કરીને જવાબ લખ્યો અહીંયા, પછી પાંચનો બે સાથે ગુણાકાર કરીને જવાબ અહીં લખવાનો, પછી ત્રણનો પાછો બે સાથે ગુણાકાર કરીને જવાબ અહીં લખવાનો. એ જ રીતે આ બધાને ખાલી જગ્યામાં એ જ રીતે પૂરવાની છે. તો આ રીતે જાતે ગુણાકાર કરીને આખું કોષ્ટક પૂર્ણ કરવાનું છે તમારે. ત્યાર પછી પ્રશ્ન ચાર, એમાં એમ છે કે લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ અનુક્રમે નીચે મુજબ છે, તેના પરથી ઘનફળ શોધો. તો એમાં પણ આપણે ફક્ત ગુણાકાર જ છે. તો એમાં પહેલો દાખલો છે પાંચ એ, પણ આપણે લંબઘનનું ઘનફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈનું સૂત્ર લેવાનું છે. તો આપણે પહેલો દાખલો છે પાંચ એ અલ્પવિરામ ત્રણ એ સ્ક્વેર અલ્પવિરામ સાત એ ની ચાર ઘાત. આપણે સૂત્ર કયું લેવાનું છે? ઘનફળનું. તો લખવાનું ઘનફળ, ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ટૂંકમાં, બરાબર? હવે લંબાઈ કેટલી છે? પાંચ એ. પહોળાઈ કેટલી છે? ત્રણ એ સ્ક્વેર ગુણ્યા ઊંચાઈ કેટલી છે? સાત એની ચાર ઘાત. હવે બધાનો કરવાનો છે ગુણાકાર. તો પહેલાં આપણે સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરી લઈએ. પાંચ તેરી પંદર, પંદર સત્તા એકસો પાંચ, બરાબર? તો અહીં એનો એકસો પાંચ ગુણાકાર થયો. હવે ત્રણ એમાં એ છે, કેટલા થયા કુલ? ચાર, પાંચ, છ ને એક સાત, એટલે એની માથે સાત ઘાત આવશે. તો આ રીતે ઘનફળ શોધી શકાય છે. બીજું કાંઈ નથી, ફક્ત ગુણાકાર જ કરવાનો છે. આપણો થયો પહેલો દાખલો. હવે બીજો, એમાંય એમ જ કરવાનું છે, ઘનફળ જ છે. બે પી અલ્પવિરામ ચાર ક્યુ અલ્પવિરામ આઠ આર.
હવે ઘનફળનું સૂત્ર લખવાનું. ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ કેટલી છે? બે પી ગુણ્યા ઊંચાઈ કે પહોળાઈ કેટલી છે? ચાર પી ક્યુ. ઊંચાઈ કેટલી છે? આઠ આર. હવે કરીએ પહેલાં સંખ્યાનો ગુણાકાર. બે ચોક અહીં કરવાનો છે, બે ચોક આઠ, અઠિયો અઠિયો ચોસઠ, એટલે ચોસઠ પછી પી ક્યુ આર. ફક્ત ચલ લગાડી દેવાના છે પાછળ. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, એમાંય તે બે ચાર વાય આઠ વાય, અહીં ચાર આપી દીધેલા છે. હવે દાખલા નંબર ત્રણ જે છે એમાં આપણને સંખ્યા વધારે આપી દીધી છે, એટલે કે રકમ થોડીક વધારે છે. દાખલા નંબર એ જ છે. હવે દાખલા નંબર ત્રણ એક્સ વાય. તો હવે જે દાખલા નંબર ત્રણ છે આપણે ઘનફળની રીતે જ તે તમારે ત્રણ અને ચાર બંને દાખલા જાતે પ્રયત્ન કરવાનો છે. તોય આપણે ત્રણ એક જે છે ફરીથી એકવાર ગણી લઈએ. એક્સ વાય બે એક્સ સ્ક્વેર અને વાય બે એક્સ વાય સ્ક્વેર. ઘનફળનું સૂત્ર ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ કેટલી છે? એક્સ વાય ગુણ્યા પહોળાઈ કેટલી છે? બે એક્સ સ્ક્વેર અને વાય ગુણ્યા ઊંચાઈ બે એક્સ વાય અને માથે સ્ક્વેર. હવે કરવાનો છે સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. તો અહીં ગુણાકાર થશે બે દુ ચાર, અહીં કંઈ નથી એટલે એક સમજવાનો, બરાબર, એટલે ચાર. ત્યાર પછી એક્સ કેટલા છે એ જોઈ લેવાનું. બે અહીંયા છે, એક અહીંયા એક અહીંયા, એટલે કેટલા થશે? એક્સ થશે ચાર. ત્યાર પછી વાય કેટલા છે જોઈ લેવાનું. વાય છે, વાય પણ ચાર છે, એટલે આ રીતે ગુણાકાર કરવાનો છે. ત્યાર પછી તમારે દાખલા નંબર ચાર છે એ તમે જાતે આ જ રીતે ગણવાનો છે. હવે પ્રશ્ન પાંચ, ગુણાકાર શોધો એવું કીધું છે, એટલે કે બે પદ હોય ત્રણ પદ હોય તો પણ આપણે તેનો ગુણાકાર જ કરવાનો છે. અહીં પહેલો દાખલો છે, એમાં ત્રણ એક પદી છે, તો ત્રણ એક પદીનો ગુણાકાર કરવાનો છે. તો આપણે પહેલો દાખલો લઈએ કે એક્સ વાય ગુણ્યા ગુણાકાર કરવાનો છે એટલા માટે વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ.
પહેલો દાખલો છે. હવે એને છૂટા પાડી દઈએ, એટલે કે એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા એક્સ. આમાં કોઈ સંખ્યા તો છે નહીં, તો હવે સરખે સરખા પહેલાં લખી નાખીએ, બરાબર? એક્સ ગુણ્યા એક્સ સરખે સરખા બાજુ બાજુમાં લઈ લઈએ, વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. હવે એક્સ કેટલી વાર છે? બે વાર છે, એટલે એક્સનો વર્ગ. વાય કેટલી વાર છે? બે વાર છે, એટલે વાયનો વર્ગ ગુણ્યા ઝેડ કેટલી વાર છે? બે વાર છે, એટલે ઝેડનો વર્ગ. આ રીતે આપણે ગુણાકાર કરવાના છે. ત્યાર પછી બીજો દાખલો, એમાં એ ગુણ્યા માઇનસ એનો સ્ક્વેર ગુણ્યા એની ત્રણ ઘાત. તો અહીં પણ આપણે ગુણાકાર કર્યા છે. અહીં ગુણાકાર જ સીધું છે, ડબલ તો છે નહીં, એટલે છૂટા કાંઈ પાડવાના નથી. એ કેટલી વાર છે? ત્રણ અહીંયા, ત્રણ ને બે પાંચ ને એક છ, એટલે એ કેટલી વાર થશે? છ વાર, એટલે એની માથે છ ઘાત. આ રીતે ગુણાકાર કરી શકાય છે. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, એમાં બે ગુણ્યા ચાર વાય ગુણ્યા આઠ વાયનો વર્ગ ગુણ્યા ગુણ્યા સોળ વાયની માથે ત્રણ ઘાત. હવે અહીં છૂટા પડશે, બરાબર? તો પહેલાં આપણે એને સંખ્યા આધારે બે ગુણ્યા ચાર ગુણ્યા વાય ગુણ્યા આઠ ગુણ્યા વાયની માથે બે ઘાત ગુણ્યા સોળ ગુણ્યા વાયની માથે ત્રણ ઘાત. હવે સંખ્યા સંખ્યા પહેલાં લઈ લઈએ, બે ગુણ્યા ચાર ગુણ્યા આઠ ગુણ્યા સોળ. હવે પછી ચલ જે છે વાય ગુણ્યા વાયની બે ઘાત ગુણ્યા વાયની ત્રણ ઘાત. હવે સંખ્યાનો કરીએ ગુણાકાર. ચાર દુ આઠ અને અઠ્યો અઠ્યો ચોસઠ, અને ચોસઠ ગુણ્યા સોળ કરશો એટલે એનો ગુણાકાર થાય છે એક હજાર ચોવીસ. એનો ગુણાકાર થાય છે એક હજાર ચોવીસ. હવે વાય કેટલી વાર છે એ બધા ગણી લેવાના છે. ત્રણ ને બે પાંચ ને એક છ વાય છે. તો આ રીતે ગુણાકાર કરવાનો છે. ત્યાર પછી દાખલા નંબર ચાર, એમાં ફક્ત આપણે એ જ રીતે ગુણાકાર કરવાનો છે. એ ગુણ્યા બે ગુણ્યા બે બી ગુણ્યા ત્રણ સી ગુણ્યા છ એ બી સી. હવે છૂટા પાડી દઈએ, એ ગુણ્યા બે ગુણ્યા બી ગુણ્યા ત્રણ ગુણ્યા સી ગુણ્યા છ ગુણ્યા એ એ ગુણ્યા બી ગુણ્યા સી. હવે સંખ્યા સંખ્યા પહેલાં આગળ લઈ લઈ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા છ. ત્યાર પછી બધા જે ચલ છે એ લખી નાખવાના છે. એ બધાને ભેગા કરીને પછી આપણે તેને ગુણાકારમાં લેવાના છે. એટલે આપણે લઈ લઈએ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. હવે આપણે કરવાનો છે તેને સંખ્યાનો પહેલાં કરી લઈએ ગુણાકાર. એટલે ત્રણ બે ત્રણ દુ છ અને છાંયે છાંયે છત્રીસ. આપણે અહીં જવાબ એનો અહીં ઉપર લખું છું, તમે નીચે જ લખજો, બરાબર? છાંયે છાંયે છત્રીસ. હવે એ કેટલી વાર છે ગણવાના? એ છે બે વાર. બી કેટલી વાર છે? બી પણ બે વાર છે. અને સી કેટલી વાર છે? સી પણ બે વાર છે. તો આ રીતે તેનો જવાબ આવે છે. ત્યાર પછી દાખલા નંબર પાંચ, એમાં એમ ગુણ્યા માઇનસ એમ એન ગુણ્યા એમ એન પી, બરાબર? તો આનો ફક્ત આપણે દાખલા નંબર પાંચનો પણ ગુણાકાર જ કરવાનો છે. એમ ગુણ્યા માઇનસ એમ એન ગુણ્યા એમ એન પી. હવે જે છે એનો ગુણાકાર કર્યો. હવે આપણે એમ કેટલી વાર છે, એટલે કે માઇનસ માઇનસ એમ, એમ કેટલી વાર છે? તો એક, બે અને ત્રણ, એટલે એમ ત્રણ વાર છે. પછી એન કેટલી વાર છે? એન છે બે વાર, એટલે એની માથે બે ઘાત અને પી. તો આ રીતે તેનો ગુણાકાર કરી શકાય છે. તો અહીં આપણો સ્વાધ્યાય નવ પોઈન્ટ બે પૂર્ણ થાય છે. અહીં સ્વાધ્યાય આપણો નવ પોઈન્ટ બે પૂર્ણ થાય છે. અસ્તુ.